આવી જશે એટલે આવી જશે અત્યારે એને ભેળ ને પાણીપુરી ખાવા માટે. આને કોણ સમજાવે ભાઈ? હા, પણ અભણ લોકો ચાલી આવી જતા છે. એને મેળો ફરતા ફરતા અમે નીકળી જશે સરખાન બોટ ને એવું છે ને ન્યા તો આવડા એને ધરાતા જ ને પાછી ગુલ્ફી મગાવી લીધી. એટલે આવડા એટલે હું હતી ભેગો એમાં. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારમાં એને જવાનું છે અમારે બધાને મેળે. તો મારી બેન એને સવાર સવારમાં એનું થોડુંક કામ પતાવી દે અને હું પણ મારું થોડુંક કામ પતાવી દઉં, એડિટિંગનું ને એવું છે, પછી જાય બધા મેળે. તો મારી મમ્મી જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. તો હજી બધા તૈયાર થાય ને તો હજી લગભગ બહુ વાર લાગી જશે, કારણ કે બધા ધીમે ધીમે ભેગા થઈને અમે જાય છીએ 5-6 ગાડી લઈને ઘણા બધા જાય છે એકારે, તો બહુ વાર લાગશે. તો બના રહેજો વિડીયોમાં. જવાનું છે મેળે રાકાસર રાંદલમાંનો મેળો છે આમળા, ત્યાં તો બહુ મજા આવશે. બના રહેજો વિડીયોમાં. ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ રાકાસર રાંદલમાના મેળે આમળામાં. તો જો ભાઈ અત્યારે ને ટ્રાફિક તો થોડી ઘણી હતી, તો ટ્રાફિક પાર કરીને અત્યારે વી આવ્યા છીએ. બાકી જો તમે બધે પાછળ ધીમે ધીમે હાલ્યા આવે છે. અને અહીંયા છે આપણે મેળો, તો જઈએ અંદર. કેટલા તૈયાર થઈને આવ્યા આમ જોવો તમે. આ અમારા જીવનભાઈ અને અતુલભાઈ, આમ જોવો કાંઈ ઘટે નહીં તમે. તો ભાઈ એને દર્શન કરવામાં અત્યારે એને વારો આવે એમ નથી, કારણ કે એટલી બધી ગળદી છે ને, તો દર્શન કરવા નથી ગયા, એટલે ખાલી મેળામાં આટા મારી છે. બાકી જો અમારા અતુલભાઈ બધા આટા મારે, બાકી વારો આવે એમ નથી દર્શન કરવામાં. એને મેળો ફરતા ફરતા અમે નીકળી જશે સરખાન બોટ ને એવું છે ને ત્યાં, તો અહીંયા છે ને ભોજન સમારંભનું પ્રસાદનું એવું પણ અહીંયા મસ્ત મજાનું આયોજન છે. જો અહીંયા હે ને તો મસ્ત મજાનું બાપા સીતારામની મઢી પાસે પ્રસાદનું આયોજન છે. મેળામાં આવે તો અહીંયા ને મસ્ત મજાના સબસ્ક્રાઈબર મળી જશે. તો આવડે પણ બ્લોગ બનાવે છે અને આપણા વિડીયો પણ જોવે છે. કયું ગામ બેન? તળાજાથી મળી જશે, ફૂલ ફેમિલી સાથે છે.
ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને બેલ આઇકન દબાવી દેજો બસ.
Thank you, thank you. Hello ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખો જલ્દી. બે અવાજ આવું અમે.
તું નાનો પડે તારે જ બેહવા મારે નહીં જવું.
તારે બે અવાજ આવું જ બોલ. મજા આવી છે.
તારા માપનું છે.
આમાં એને આવી રમી તો એલા કરે મેળામાં અમે જતા હોય ને તો મોસ્ટ ઓફલી આવું જ થતું હોય. તડકાના ને આટા મારી મારી થાકી જાય એટલે અમે આવી જશે બદામ શેક પીવા. આમ જોવો તમે આ પાર્ટી બધાય અને આ બાજુ જોવો તમે કઈ ઘટે નહીં. અને બદામ શેક પીવા આવી જશે ભાઈ, તો બદામ શેક પી લઈને પછી થોડુંક ગળું ટાઢું થાય ને પછી આટા મારી તો મજા આવે. બદામ શેક પીધો ને પણ આવડા બધાની એને ભૂખ ન ભાંગી. આમ જો આ બધાની એટલે આવી જશે, એટલે આવી જશે અત્યારે એને ભેળ ને પાણીપુરી ખાવા માટે. તો ભેળ નો પાણીપુરીનો ઓર્ડર આપી દીધો હે. હે
લાલા ખબર વિના ખાઈ જાવ પેલા વિડીયો બનાવ.
હાલો. તમે ખાઈ દો, બીજું શું કરશું? તો ભાઈ એને ભેળ અને પાણીપુરીનો ઓર્ડર આપી દીધો છે, આવે એટલે ખાઈ. બાકી બીજું તો કઈ મેળામાં હોય નહીં.
પૈસા લાવો.
નહીં હારે.
આવડે યુટ્યુબર તો હે.
જોયું ને ભાઈ, આવું થાય. આમ જોવો તમે, એટલે આમ જો તું વરાજાનો ભાઈ છો,
યુટ્યુબ હારે હોય પછી આપણે શું ઉપાધિ હોય?
તું વરાજાનો ભાઈ છો?
એ તો ભલે ને પણ.
હા હા, તું નવો વરાજો તો કમિંગ સૂન.
તારા તમે બે સુધી ને.
હા હા, તો એની પાર્ટી દેવી પડે તમારે બેયને, એટલે તમારે બેયને દેવાનું, બરોબર? મારે તે વાર છે હજી. હવે પાણીપુરી આવી ગઈ. હે
તું દેખ. હા.
એવું છે બધું. હાલો તો એમ કઈ કરીએ, પેલા ખાઈ તો લઈ. તો મેળાની અંદર તો હે ને અમારે કઈ ખરીદી કરવાનું હોય નહીં, એટલે થોડા કાંટા મેરા અને થોડુંક એને ખાઈ પીને વ્યવા છીએ. હવે આમ બાવળી હેઠે થોડાક બેહું.
લાલા, મારા 100 રૂપિયા બાકી છે તારી પાસે. 100 રૂપિયા મારા.
હેના હેના એ ભાઈ
હા, મેળામાં મંચુરિયન ને એવું ખાધું.
મંચુરિયન મેળામાં આવતું જ નતું જ
હા,
મંચુરિયન મેળામાં મળતું જ
નહીં.
એ ખાધું મંચુરિયન હવે નહોતું ખાધું.
નહીં, મેળામાં મંચુરિયન જ નહીં મળતું નહીં.
હવે ભેળ ને પાણીપુરી ને ખાધું હોય ને એ બાકી છે.
પાણીપુરી દેતા ખાધી.
તે હા જવાબ દેવામાં છે રેડી. અમે તો હવે એને ઘડી કઈ બેસ્યું, કારણ કે હે ને
જવાબ ન દે તો લૂંટી લે. ચાલો,
આવું બધું છે તો એને ઘડીક વાર બેઠા છીએ. અને અમારા બેન ને મમ્મી ને બધા મેળામાં છે ને તો થોડી ખરીદી કરે છે, તો અમે એની વાટે અહીં બેઠા છીએ અને પછી જવાનું છે. હવે ત્યાં જવાનું નક્કી કરી છે. આવડે ગોપનાથ જવું ગયેલા?
ગોપણા નહીં, ઘરે જવાનું.
ગોપનાથ હવે ઘરે જવાનું હે.
હે
ગોપનાથ
હા જીવનભાઈ જવું ગોપનાથ? ભાઈ બધા ના પાડે છે, આમાં કાંઈ તારે કોઈ યાર, પણ આવડા છે ને યાર
તડકો લાગે, ચાલો હવે છત્રી લઈ આવો, છત્રી.
અત્યારે નહોતો લાગતો, કંટાળો આવે. હાલો હવે પછી નક્કી કર્યું, ઓલા બધા આવે ને પછી આવડા ને ધરાતા જ ને પાછી ગુલ્ફી મગાવી લીધી. એટલે આવડા એટલે હું હતી ભેગો એમાં એમ. હે ભાઈ ભાઈ બે નો હોય ભાઈ, લુખાગીરી કરો માં.
એટલે આવીને ભાઈ સેલી ક્વોલિટી લેવા, સેલી ક્વોલિટી 5 રૂપિયાની હોય ક્વોલિટી, પણ સેલી ક્વોલિટી શું
સેલી ક્વોલિટી પણ ક્વોલિટી તો લેવા ને, બીજી નહોતી હારી. 100 વાર પૂછવા જાય પણ વૈધી નહોતી.
આ તો આ ઓગળી જાય, ટીપા પડે.
રોકડી તેને જ વિધિ આવડી આ હતી, બીજા લેતા આવત
આવી સેલી ક્વોલિટી ખવાય નો.
લાવો ને તો. મેળાથી ડાયરેક્ટ આપણે પહોંચી ગયા છીએ ગોપનાથ. અને ભાઈ જો અમે એટલા બધા હારે હતા, જો આ બધા એટલા બધા મારે હતા ને ઘણી બધી ગાડીઓ લઈને આવેલા છે. પેલા ગોપનાથ દાદાના દર્શન કરી લઈ અને પછી ત્યાં કોળમાં બોળમાં જઈએ. કા કિશનભાઈ?
કોળમાં જવું જ જોઈએ.
જો ભાઈ ગોપનાથ દાદા હે ને મસ્ત મજાનું હે ને મિની કેદાર બનાવેલું છે. જો ગોપનાથની અંદર જો ભાઈ બધા નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા છે. કયું ગામ ભાઈ બંધ? વિડીયો જોવો છો? Thank you thank you. ભાઈ દર્શન કરીને અમે અત્યારે આવી ગયા છીએ બીચ ઉપર. અને બીચ ઉપર હે ને અહીંયા અમારી જેમ છે ને પીણો નથી, અહીંયા ને પથ્થર ને એવું જ છે આ રીતનું છે.
અરે દરિયો છે, દરિયો છે.
હે તે પણ મેં તો કીધું તળાવ છે એમ.
આ તે શું કીધું? બીચ
આ બીચ એટલે એ દરિયો જ કહેવાય.
એને દરિયો એમ જ બોલવાનું આપણે.
આને કોણ સમજાવે ભાઈ? હા પણ અભણ લોકો ચાલી આવી જતા છે ભાઈ આવ્યા.
દરિયો બોલવાનું હોય.
ભણકે નીકળતા ન હોય તો હારું.
હા એમ એમ. તો ભાઈ જો અત્યારે આવ્યા છે ને બધે, જો અત્યારે ને મેળામાંથી ઘણા ખરા અહીંયા આવે, કારણ કે ત્યાં તડકામાં હે ને કંટાળી જવું હોય ને તો અહીંયા આવે ને આમ તાજો ફ્રેશ પવન આવે ને તો આમ મજા આવે. ગમે એટલો તડકો હોય દરિયામાં આવીને તો આમ તડકો લાગે નહીં, ગમે એટલો તડકો હોય ને તો, કારણ કે ઠંડો પવન આવતો હોય ને.
આમ જો
અહીંયા છે ને મારા ફોનમાં હે ને ફોટા પાડી પાડીને ગેલેરી કરી નાખી છે આપણા લોકોએ ફૂલ.
કોઈ આપણો કોઈ એક
ને આમ જો આમ તમે પગ ધોવાનું ચાલુ છે, કારણ કે હે ને ગારાવાળા બગડ્યા.
ખોટું બોલે.
અને ગેલેરી યાર આમ જો અત્યારમાં લગભગ 150 ફોટો મારા ફોનમાં પાડી લીધા છે, કારણ કે
નહીં નહીં, અમે એક ફોટો નહીં પાડ્યો કોઈ.
ફોટા હું પાડતો મને ન ખબર હોય ભલા મને.
નહીં નહીં નહીં, તું એ નતો પાડતો.
અને ભાઈ હવે આમાં થોડુંક શહેર એવું છે. અને 150 ફોટા એટલા માટે કારણ કે ઓલું હાયલા આવતો ને એકદમ આમ ટીચક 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 પાડે રાખે ને તેમાં લાટ બધા પડી જાય. અને એમાં અચાનક એકાદું ફોટો સારો આવે એ ટાઈપનું થાય, તો બધા એને એક કરતા પડ્યા ને તો લાટ બધા ફોટા પડી જાય. ફેમિલી હે ને દરિયામાં જઈને વ્યવા છીએ ને હવે નીકળીએ છીએ અમે સીધા રેલિયા, કારણ કે ને અમારા ભાભીને તેડવા જવાના છે. હારે મેળામાં તો આવ્યા છીએ પણ હારે એને તેડવા જવાના છે. તો જો અમે આ બધાય છીએ, આ બધા અમે, કારણ કે હે ને 5-6 ઉપર ગાડી લઈને આવેલા છીએ, એટલે અહીંયા અડધા અમુક ને રસ્તામાં ભેગા થઈ ગયા ને એમ છે. તો હાલો હવે નીકળી સીધા રેલિયા.
તમે પહોંચી ગયા છીએ અત્યારે રેલી અમારા ભાભીને ઘરે. અને આમ જો આ બધે જવાનડા બધા એને ભાઈ ને રસ્તો કેવો હતો જો સામે ઓલા સબસ્ટેશનની નીચેથી આવ્યા ગાડી વટારી. જયદીપભાઈ જો હે ને ઘરે પગે ને એટલે છા લઈને આવી ગયા છે, તો પેલા છા ઠપકાર લઈ. બાકી જો આ બધા મહેમાનો બેઠા અહીંયા મસ્ત મજાના ચા પાણી પી લીધા છે. અને ભાઈ અહીંયા વાડીનું લોકેશન જોવો ભાઈ, ફોટા તો એને ગમે ત્યાં જઈને પાડવા જ પડે. હવે એને બધે ધીમે ધીમે નીકળી છે. જો તમે મારી ગાડી નીકળી છે ને પછી આ બધાની ગાડી નીકળી છે, તો જો આમ બધે ધીમે ધીમે નીકળી છે સીધા ઘરે. ઘરે જતા જતા હે ને રસ્તામાં મસ્તરામ ધારા આવે છે અને હમણાં હે ને તિથિ પણ આવે છે, તો મેં કીધું ત્યારે આવવાનો મેળ આવે કદાચ ન આવે, પણ મેં કીધું હે ને પહેલાં આપણે મસ્તરામ ધારા જતા જઈએ અને દર્શન કરતા જઈએ. અને અમારી બેન હે ને આખા વ્લોગમાં અત્યારે ઠેઠ દેખાણા હે તો, કારણ કે એ હારે હતા પણ આમ અલગ અલગ હોય બધા, મારા મમ્મીને હારે ને અમે બધા છોકરાઓ અલગ પડી રહી અને એ બધા અલગ પડી રહી, એવું થાય. તો બાકી જો અત્યારે કોઈ પબ્લિક છે નહીં, પણ મેળો હોય ને ત્યારે આવી છે ઘણું પબ્લિક. મસ્ત ધારા એને દર્શન કરીને ઉગી ગયા છે અમે ખોડિયારમાંની જ્યાં ગુફા છે ને ત્યાં. અહીંયા એના બેનના સબસ્ક્રાઈબર મળી ગયા છે જો બધાય રીતની છે ગુફાનો આપણે આખો વ્લોગ બનાવેલો છે, તમે ન જોયો હોય ને તો ચેનલમાં જરીક ઊંડા જજો ને એટલે મળી જાય. અને અંદર શૂટિંગ કરવાનું મનાય છે, તો અંદર શૂટિંગ નહીં કરવાનું. દર્શન કરીને વી આવ્યા છીએ અમે દરિયા કાંઠે. અને દરિયા કાંઠો જો ભાઈ એટલે દરિયો ભરાવા આવ્યો છે અત્યારે. અને સામે જો કે કોકે નખરા કરેલા છે, જો આમ જોકર ને ઢીંગલા દોરેલા છે મસ્ત મસ્ત ના. અને આવું રે અને આવું લોકેશન પડે ને તો આ ભાઈ અમારે ફોટો પાડવામાં બહુ ઉતાવળા થઈ જાય અતુલભાઈ. એટલે ફોટો પાડવા માટે અમારે આ ભાઈને પેલા હોય ગમે ત્યાં લોકેશન પડી જાય એટલે ફોટો પાડવા દોવે આ ભાઈને. ક્યાં છે? ઓહ બોટ છે જો ભાઈ મસ્ત મજાની જો. તો એવું બધું છે. તો હાલો થોડાક ફોટો શૂટ કરીએ ને પછી નીકળીએ ઘરે. આ બધા છે ને આપણા સબસ્ક્રાઈબર મળી જશે. કયું ગામ ભાઈ બન?
નેસવડ.
નેસવડથી છે. ઓહો જો આ બધા આપણા વિડીયો જોવે ને સબસ્ક્રાઈબર છે. બાકી નહીં રૂન કાંઈ પછી ઘરે જઈને કહેતા નહીં કે લાલભાઈ અમારે ફોટા ન પાડી દીધા એમ.
હા પતી ગયો.
હા
હા હા.
તો ભાઈ એને ફોટો શૂટ ને એવું બધું પતી ગયું છે ને હવે નીકળી છે ઘરે. કારણ કે એટલે આ ભાઈ
આ મારે વડલા ચડવું.
એને સડાવી દે ને લાલા ભાઈ ઉતારતો નહીં.
હાલો અહીંયા.
આને અમારે
હા, માથે સડાવી દે પછી ઉતારતો નહીં.
વડલે ચડવું ગયા. જાતા હતા ઘરે ને રસ્તામાં હે ને જાનમેર આવે ને મસ્તરામ ધરાથી વટીને ત્યાં હે ને દશરથભાઈનું ઘર આવે છે, જે અમારું સ્કેચ બનાવ્યું હતું. અને
આપણે લાલજીભાઈ નું આ કેચ બનાવ્યો.
ઘણા સમય પહેલા આપણે હે ને કોલેબ્રેશન પણ કરી હતી દશરથભાઈ હારે. તો અત્યારે હે ને રસ્તામાં એનું ઘર આવતું હતું ને મેં કીધું મળતા જાય. ઘણી વખત આવવાનું અહીંથી વટવાનું પણ થાય છે પણ ટાઈમ ન રહે એ પ્રમાણે. પણ આ વખતે એને સ્પેશિયલ આવ્યા હતા. મેં કીધું આ વખતે ટાઈમ છે તો મેં કીધું સ્પેશિયલ દશરથભાઈને જઈએ મળવા માટે. અને બેન જો છોડાને એવું લઈ આવ્યા છે અને ચા પણ પી લીધો છે. બાકી જો અમારા બેનને બધા અહીં બેઠા છે તો થોડા પી નાખીએ. અને કેમ છે દશરથભાઈ બાકી મજામાં?
હારું, મજામાં. હારું છે ને તમે આ બાજુ આવ્યા, નકર અમારે ઘરે કોણ આવે આવડા મોટા માણસો.
હા, <laughs> એવું કાંઈ થોડું.
કાંઈ વાંધો નહીં, હાલો સોડા પી નાખી. મસ્ત મજાના સ્કેચ પણ બનાવે છે, તમે જુઓ તો આ રીતનું એને બનાવે છે. હજી આમાં થોડુંક કામ બાકી છે, ચશ્મા અને મંગળસૂત્ર આ બધું બધું બાકી છે. બાકી મસ્ત મજાના ભાઈ એને ડ્રોઈંગ કરે છે. તો જો તમે આમાં થોડુંક એને આર્ટ ને એવું કરેલું છે, જો તો મસ્ત મજાનું. તો એની આઈડી છે ને
ઇન્સ્ટાગ્રામમાં સ્કેચ આર્ટિસ્ટ દશરથ અને યુટ્યુબમાં દશરથ મકવાણા વ્લોગ્સ.
હા, તો એ રીતનું ભાઈનું છે ને ભાઈને એને ખાસ સપોર્ટ આપજો, કારણ કે એને ભાઈને એને વ્લોગમાં અને સોશિયલ મીડિયામાં બહુ જ રસ છે, ઇન્ટરેસ્ટ છે. પણ ભાઈની હાલત તમે જુઓ કે ભાઈને એની બોડીમાં 50+ ફ્રેક્ચર છે ને એના લીધે એ ક્યાંય જઈ નથી શકતા, પણ એનો શોખ છે તો બસ બસ આપણે એને સપોર્ટ આપવાનો છે. તો એની ચેનલનું નામ તો તમે એને કીધું છે, તો પ્લીઝ એમાં એકવાર સર્ચ કરીને એક ખાલી સબસ્ક્રાઈબ કરી નાખજો. દશરથભાઈ તો નીકળીએ હવે.
ઓકે, આવજો તો.
પાકું પાકું. તો હવે નીકળી છીએ ઘરે, કારણ કે એને હવે 4:30 ઉપર થઈ ગયું છે. તો બેનને બધે જો હવે નીકળી છે ને ફોટોશૂટ ને બધું થઈ ગયું છે, તો હવે નીકળી ઘરે. ઘરે પહોંચી ગયા છે અત્યારે ને ઘરે પહોંચીને મારી મમ્મીને હે ને પેલા ચા જોવે છે, તો હેને ચા બનાવી નાખ્યો છે અને ચા ની હારે હે ને સેવ છે. તો ચા ને સેવ અત્યારે હે ને થોડોક નાસ્તો કરી લઈ અને પછી થોડોક એને ફરમાશના થોડાક વીડિયો બાકી છે ને તો શૂટ કરી આવીએ. આપણે પહોંચી ગયા છીએ આપણે મારા કાકાના ઘરે અને અહીંયા જુઓ તમે સનસેટ થઈ ગયો છે મસ્ત મજાનો. ઘણા સમયથી એને 4 વાગે આવીને તો સનસેટ ન હોય પણ બહુ તડકો હોય એટલે મજા ન આવે. તો ઘણા સમય પછી આ સનસેટ જોવા મળ્યો કા બેન?
જય માતાજી. રામ દત્તા વાળ મારા ગાર્ડન જયારે જામ તારે કેટલા ઓલા થઈ જાય, મેન મેન ઓલા કર્યા અમે તણાવ મીણવા બધા.
બધું હે ને ધૂળ ખાઈ ખાઈને બધું ઓલું થઈ ગયું છે. અને હવે નાથી અહીંયા પગ્યા ને તો મોઢું હાવ આમ શું કરેલું વરાળ નાખે ને એવું થઈ ગયું, આમ ઝબુક ઝબુક. એ કંઈક ફ્રેશ થઈને કંઈક મોઢું બોઢું ધોઈને પછી મજા આવે. અને આ ભાઈ બંધ બધા આમ જુઓ કિહેર વૈજી તોય પતંગ નથી મૂકતા અમારા આ જનકભાઈ ને બધા આમ જુઓ તમે, એ જો આ એ ભાઈ, એ ભાઈ, એ વિશાલભાઈ કિહેર વહી નહીં ગઈ ભાઈ. એટલે હેપી બર્થડે ભાઈ, એ ભાઈ હેપી બર્થડે. એવું છે ભાઈ, ખેર વહી ગઈ ને તો ભાઈ પતંગ સકાવવાનું તો સારું જ છે. વાગી ગયા છે અત્યારે 7 ને બધા વીડિયો કમ્પ્લીટલી બની ગયા છે. અને અહીંયા જો હાલ જો હાલે જોઈ લે. કેમ અહીંયા હે ને 5 ગલુડા હતા, પણ હેને બધા અહીંયા રોડ રસ્તો હે ને ઓરો છે ને તો એના લીધે આમ જો અમુક ગલુડા હે ને અમુક ટ્રક વાળાને બધે વટતા હોય ને તો ઘણા મરી જાય. બે ત્રણ વિધા હવે અત્યારે દેખાતા નથી, પણ એક આ વિધું છે, બીજા 5 હતા ને એમાં બે મરી ગયા. અત્યારે હે ને જમી કાઢી નવરા થઈ ગયા છે ને અત્યારે વાગી ગયા છે 9:30 ઉપર થઈ ગયું છે, 10 વાગવા આવ્યા છે ને. એટલે અમારા સંજયભાઈ હારે હું જાઉં છું એને વરાજાનું બધું મુખવાસનો સામાન આવે ને તો બધું લેવા. અને વીડિયો ના કરીએ છીએ અહીંયા, એને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કરી નાખજો. બાય.